ભરૂચમાં 7 કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત વિધિ યોજવામાં આવી હતી. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. આઉટગ્રોથ વિસ્તારમાં વિવિધ વિકાસાત્મક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે. વોર્ડ નંબર 6માં યોજાયેલ કાર્યક્રમમાં કુલ અંદાજે રૂપિયા 7 કરોડથી વધુના ખર્ચે હાથ ધરાયેલા વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના શાસનના 24 વર્ષ પૂર્ણ થતા રાજ્યમાં ઠેર ઠેર વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. વિકાસ વર્ષ 2025 અંતર્ગત ભરૂચ નગરપાલિકા દ્વારા વિકાસ સપ્તાહ ઉજવણીના ભાગરૂપે આઉટગ્રોથ વિસ્તારમાં વિવિધ વિકાસાત્મક પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા છે. શહેરના વોર્ડ નંબર 6માં યોજાયેલા કાર્યક્રમમાં કુલ અંદાજિત રૂપિયા 7 કરોડથી વધુના ખર્ચે હાથ ધરાયેલા વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ આજરોજ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, મુખ્ય અધિકારી હરીશ અગ્રવાલ, ઉપપ્રમુખ અક્ષય પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. પાલિકા દ્વારા શહેરના આઉટગ્રોથ વિસ્તારોમાં માર્ગ, ડ્રેનેજ, લાઇટિંગ તથા અન્ય આધુનિક સુવિધાઓના વિકાસ માટે યોજનાઓ અમલમાં મુકાઈ રહી છે. કાર્યક્રમના શુભારંભમાં વોર્ડ નંબર 6માં રૂપિયા 90 લાખના ખર્ચે નિર્માણ પામનાર પીવાના પાણીની નવી ટાંકીની કામગીરીનું ખાતમુહૂર્ત કરાયું હતું. સાથે જ રાજ્ય સરકારની આઉટગ્રોથ યોજના અંતર્ગત વોર્ડ નંબર 6માં અત્યાર સુધી રૂપિયા 4 કરોડના વિકાસના વિવિધ કાર્યો પૂર્ણ કરવામાં આવ્યા છે, ત્યારે આવનારા સમયમાં અન્ય પ્રકલ્પોનું પણ લોકાર્પણ કરવામાં આવશે. વિકાસ સપ્તાહના અંતર્ગત આ કાર્યક્રમ શહેરના સર્વાંગી વિકાસ માટે એક વધુ મહત્વપૂર્ણ કદમ ગણાશે.
તારીખ 7મી સપ્ટેમ્બરે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધાને દેશ, રાજ્યના મુખ્યમંત્રી તરીકે અને દેશના પ્રધાનમંત્રી તરીકે 24 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં વિકાસ સપ્તાહના નામે પ્રજાના વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આના ભાગરૂપે આજે વોર્ડ નંબર 6માં, કે જે નવો વોર્ડ ગ્રામીણ વિસ્તાર ભરૂચ શહેરમાં જોડાયો છે, ગુજરાત સરકારની આઉટગ્રોથની યોજના અંતર્ગત એક વર્ષમાં 8 કરોડના વિકાસના કામો છેલ્લા 3 વર્ષથી આ વિસ્તાર વોર્ડમાં થઈ રહ્યા છે. આજે લગભગ 90 લાખ રૂપિયાના ખર્ચે આ મક્તમપુરમાં પીવાના પાણીની નવી ટાંકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જે જૂની ટાંકી છે એને ઉતારી લેવામાં આવશે અને એના સ્થાને નવી ટાંકી બનાવવામાં આવશે. હમણાં આ વિસ્તારને એક ટાઈમ પાણી પીવાનું મળે છે. નવી ટાંકી બન્યા પછી આ વિસ્તારના લોકોને બે ટાઈમ પીવાનું પાણી મળી શકશે. આ સિવાય અંદાજિત 6.5 કરોડના જે કામો છે એમાં 4 કરોડના કામો પૂરા થયા છે, રસ્તાના, સ્ટ્રીટ લાઇટના, ડ્રેનેજના, અને 1.5 કરોડના નવા કામોનું પણ ખાતમુહૂર્ત આજના કાર્યક્રમની સાથે સાંકળી લેવામાં આવ્યું છે, જેના કારણે આ વોર્ડના લગભગ મહત્ત્વના બધા જ પ્રશ્નો એ આગામી 5-6 મહિનામાં પૂરા થવાની સંભાવના છે. આ વિસ્તારના નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન, અમારા હેમુબેન, આ વિસ્તારના સભ્યભાઈ અક્ષયભાઈ દાજી, આ બધાના સંયુક્ત પ્રયત્નોના કારણે અને પક્ષના આ વોર્ડના આગેવાનોની રજૂઆતોના કારણે, આ વિસ્તારના સામાજિક અગ્રગણ્ય નાગરિકોની રજૂઆતોને ધ્યાનમાં રાખીને આ ગ્રામીણ વિસ્તાર અને આ મક્તમપુર ગ્રામ પંચાયતની હદમાં આવતી સોસાયટીનો વિસ્તાર, આ બધાનો સમતોલ વિકાસ થાય એ પ્રકારે આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આ વિસ્તારના